શેખર ભવનમાં પ્રજ બજાતા વર્ગભાઈના અધિકારી નિલેશભાઈ બચુભાઈ પટેલને પંદર હજારની લાંચ લેતા અંગે હાથ ધરવામાં આવ્યા છે નિલેશ પટેલ છેલ્લા તેર વર્ષથી સરકારી નોકરીમાં સરકારી નોકરી અને સારી સેલરી હોવા છતાં રિફંડ મજૂર કરવા માટે લાંચની માંગ કરી હતી ગુજરાતભરમાંથી અનેક સત્તાધીશો પોતાના પદનો દુરુપયોગ કરતા ઝડપાયા છે આ પ્રકારની ઘટનાઓ ઝડપી પડવા માટે એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા સતત કાર્યવાહી કરી આ પ્રકારના સત્તાધીશો વિરુદ્ધ પગલાં લેવામાં આવી રહ્યા છે એવામાં સુરતમાંથી રાજ્ય વેરા વિભાગનો લાંચ અધિકારી નિલેશ પટેલ ઝડપાયો છે લાંચ લેવા મામલે એસીબીએ નિલેશભાઈ બચુભાઈ પટેલની ધરપકડ કરી છે વેપાર ટેક્સના રિફંડ મેળવવા બદલ રાજ્ય વેરા વિભાગના અધિકારીએ વેપારી પાસેથી પંદર હજારની લાંચ માંગી હતી અને ફરિયાદી લાંચ આપવા માંગતા ન હોવાથી એક જાગૃત નાગરિક તરીકે તેમણે એસીબીનો સંપર્ક કર્યો હતો જ્યાં એસીબીએ છટકું ગોઠવીને પંદર હજારની લાંચ લેતા અધિકારીને ઝડપી પાડ્યું હતું એસસીબીની એક જાગૃત નાગરિકની ફરિયાદ મળેલી એ પોતે પોતાનો વેપાર કરી ગુજરાન ચલાવતા હોય અને એ વેપારના જે એમને ના ટેક્સ ભરવાના હોય છે એ વખતો વખત દરેક ટેક્સ ભરપાઈ કરેલો એ ટેક્સ જે ભરપાઈ કરેલો એનું રિફંડ એ જીએસટી વિભાગથી એમને સિત્યાસી હજાર છસો રૂપિયા જે પરત મેળવવાનું હતું એ પરત મેળવવાની કાર્યવાહીના અવેજ પેટે જીએસટીના એક વર્ગ બે ના અધિકારી બચુભાઈ પટેલ પ્રથમ વીસ હજારની માંગણી કરેલી અને આ કામે ફરિયાદી સાથે રકજક અંતે પંદર હજાર રૂપિયામાં નક્કી થઈ અને પંદર હજાર રૂપિયા એમને સ્વીકારતા પકડાયેલ છે તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે પૈસા માટે પૈસા જે જીએસટીનું રિફંડ હતું ફરિયાદીનું સિત્યાસી હજાર છસો એ પરત મેળવવા માટેની જે કાર્યવાહી કરવાની એના આવે જ પેટે માગેલા